તમે ઓલા આગલા વીડિયો ન જોયું ને તો ગાયો ઘા જોતા આવજો. આપણે જે ઓલા ઢગલા કાપવાના હતા ને ત્યાં દાંતેરો ખોર નાખ્યો. પેલા કટકા પાઈ કરશે, પેલા ચરાઈ લઈ ચાનો કોટો. ભાઈ ભાઈ ચાનો કોટો ચડાવીને તાન ચડીને બોલે બાકા ઝીકી બાકા ઝીકી બાકા ઝીકી એટલે બોલે ને પેલો ઢગલો ઉડા નાખ્યો ને બીજા ઢગલામાં કોણ નાખ્યું દાંતેરું. કટકા કરતા કરતા સાંજ પડી ગઈ ને ઓલા બધા કટકા કરે તો મકાન આવી રૂમમાં બેન આપણે કરી નાખ્યો વીડિયો એડિટ. વીડિયો એડિટ કરીને બહાર આવ્યા ને તો જોયું ને તો લાડવાનું ને બટેકા વાળાનું કામ હાલતું હતું ને તે બધું બની ગયું તો આપણે ફટાફટ બે ગયા જમવા. આમાં વાર ના લગાડ્યો. બીજી જે સુખનો સૂરજ ઉગી ગયો ને આપણે આવી ગયા ચીકોરી લડવા. આ બેની જોશ તો જો કોઈને મૂલ્ય જોતે તો કહેજો ને. પછી છાંયા આવીને ચડાવી લીધો ચાનો કોટો ને એક ખાઈ લીધું કેરો ને અસલ મજાનું બનાવ્યું મકાન. મકાન બનાવીને કુંડી આવીને અસલ મજાના હાથ પગ ધોઈને ગામમાં નીકળી ગયા. આવ્યા ભાઈબંધની દુકાન, પાંચ છ પાન બંધ લીધા ને ગુલ્ફી બંધ લીધી, પાછા નીકળી ગયા મામાની વાડી બાજુ. વાડી આવીને ગાયો કા ગુલ્ફી ખાધી, માથે પાન ખાધું ને ટ્રેક્ટર આવ્યું હતું ચીકોરીનું ઓલો કરે તો ટ્રેક્ટર આગળ હાલતું ગયું ને વાહે ચીકોરીનું પારું તો જો કેટલી બધી નીકળે. એ ચીકોરીની પાર તડકા ધૂમની વીણી નામ જોઈ લ્યો, આખા પરામાં નકરા ઢગલા જ દેખાય. તો આપણે અઢીસો ગ્રામ જેટલો આરામ કરી નાખ્યો ને ઉઠીને નાહી ધોઈને થઈ ગયા અસલ તૈયાર. અને આંબળાના ઝાડમાં તો જુઓ કેટલા બધા આંબળા હે, તો એને ઝંઝેરા તો નીચે ઢગલો થઈ ગયો, તે વીણી લીધા ને પછી નીકળી ગયા ઝાકર પાટીયા બાજુ. પાટી આવી ગયા ને રસના ચીચોરે બે ગ્લાસ શેરીનો રસ ઠપકાર્યો ને કામ બે નીકળી ગયા ઘર બાજુ ને આપણે પૂગી ગયા ફાઇનલી ઘરે. તો ફોલો કરતા જાવ.